નમસ્કાર. દિવાળીનો તહેવાર તો આપણે સૌ જાણીએ જ છીએ, પણ એની બરાબર એક દિવસ પહેલા એક ખૂબ જ જૂની અને ઊંડી વાત ઉજવવામાં આવે છે. આ ગાથા છે અંધકાર પર પ્રકાશના વિજયની. તો ચાલો આજે આ રહસ્યમય વાર્તામાં ઊંડા ઉતરીએ. આ વાર્તા જુઓ, એ સારા અને ખરાબ વચ્ચેની સદીઓ જૂની લડાઈની છે. એક બાજુ છે દેવી શક્તિ અને બીજી બાજુ બીજી બાજુ છે એક શક્તિશાળી અસુર, જે અહંકાર અને અત્યાચારમાં ડૂબેલો છે. પણ આ લડાઈ ખાલી દેવો અને દાનવો વચ્ચેની નથી, એનાથી કંઈક વધારે છે. ખબર છે આ વાર્તાનો અસલી મતલબ શું છે? એ દેવો કે દાનવો વિશે નથી, એ આપણા વિશે છે. હા, બરાબર સાંભળ્યું. આ હજારો વર્ષ જૂની કહાણી સીધે સીધી આપણા જીવન સાથે, આપણી અંદર ચાલતા સંઘર્ષો સાથે જોડાયેલી છે. કઈ રીતે? ચાલો સમજીએ. તો ચાલો શરૂ કરીએ પહેલા ભાગથી, પ્રાગજ્યોતિષપુરનો અત્યાચારી, એક અસુર રાજાનું આતંકનું શાસન. તો આ અત્યાચારી રાજા હતો કોણ? એનું નામ હતું નરકાસુર. એટલો શક્તિશાળી અસુર કે એને પોતાની તાકાતનું ખૂબ અભિમાન હતું અને એનો અહંકાર એટલો વધી ગયો કે એણે દેવોને પણ પડકારવાનું શરૂ કરી દીધું. એમની સંપત્તિ લૂંટી લેવી, પૃથ્વી પર આતંક મચાવવો, આ બધું એના માટે સામાન્ય હતું. અને એનું રાજ્ય પ્રાગજ્યોતિષપુર એ કોઈ સાધારણ જગ્યા નહોતી. સમજો કે એક એવો કિલ્લો હતો જેની ફરતે લોખંડની દિવાલો હતી અને ઉપરથી જાદુઈ સુરક્ષા કવચ. એને તોડવું લગભગ અશક્ય લાગતું હતું. હવે આવે છે વાર્તાનો સૌથી રોમાંચક ભાગ, વિભાગ બે, પ્રકાશનું યુદ્ધ, એક દિવ્ય મુકાબલો. તો આ અત્યાચારનો અંત લાવવા માટે કોણ આવ્યું? ભગવાન શ્રીકૃષ્ણ પોતે, એમની પત્ની સત્યભામા સાથે. અને એમનું આગમન પણ કેવું! દિવ્ય ગરુડ પર સવાર થઈને તેઓ સીધા આકાશમાંથી ઉતરીને પ્રાગજ્યોતિષપુર પહોંચ્યા. જાણે કે એ એલાન હતું કે હવે અન્યાયના દિવસો પૂરા થયા. હવે નરકાસુરને સૌથી વધુ ગર્વ શેનો હતો? એના અભેદ્ય કિલ્લાનો. પણ ભગવાન કૃષ્ણ પાસે હતું સુદર્શન ચક્ર. એના એક જ પ્રહારમાં પેલી જાદુઈ દિવાલના ટુકડે ટુકડા થઈ ગયા. આ શું બતાવે છે? કે દૈવી શક્તિ સામે કોઈ પણ માયા કે જાદુ ટકી શકતો નથી. દિવાલ તૂટતા જ નરકાસુર ગુસ્સામાં બહાર આવ્યો અને એનો અહંકાર જુઓ, એ શું કહે છે? મારા જ શહેરમાં મારા પર હુમલો કરવાની હિંમત કરી? તને ખબર નથી કે મને કોઈ મારી નથી શકતું સિવાય કે મારી પોતાની મા? એને લાગતું હતું કે આ તો અશક્ય જ છે. પણ ભગવાન કૃષ્ણનો જવાબ સાંભળવા જેવો છે, બહુ જ ઊંડો અર્થ છે એમાં.
એમણે કહ્યું, તારી માએ તારા જીવન માટે નહીં, તારા અહંકારથી મુક્તિ માટે વરદાન માંગ્યું હતું. એ તને બચાવવા નહીં, તારી અંદરના રાક્ષસને મારવા માંગતી હતી. અને પછી પછી વાર્તામાં એક એવો વળાંક આવ્યો જેની કોઈએ કલ્પના નહોતી કરી. સત્યભામા, જે શ્રીકૃષ્ણની સાથે હતા, એ ખરેખર નરકાસુરની માતા ભૂદેવીનો જ અવતાર હતા. એમને ધનુષ્ય ઉપાડ્યું અને એક જ તીક્ષ્ણ બાણથી નરકાસુરનો વધ કર્યો. જે વરદાન નરકાસુરની તાકાત લાગતું હતું, એ જ એના અંતનું કારણ બન્યું. યુદ્ધ તો પૂરું થયું, પણ વાર્તા અહીં પૂરી નથી થતી. હવે આવે છે સૌથી મહત્વનો ભાગ, વિભાગ ત્રણ, એક અસુરની અંતિમ ઈચ્છા, પ્રકાશનું વરદાન. જેમ જેમ એના પ્રાણ નીકળી રહ્યા હતા, નરકાસુરનો બધો જ અહંકાર, બધી જ ક્રૂરતા પીગળી ગઈ અને પોતાની ભૂલ સમજાઈ અને પશ્ચાતાપ સાથે એણે ભગવાન કૃષ્ણ સામે હાથ જોડ્યા. અને એણે જે માંગ્યું એ અવિશ્વસનીય હતું. એણે કહ્યું, મારા મૃત્યુ પર કોઈ શોક ન કરે, પણ એની ઉજવણી કરે, દીવા પ્રગટાવીને ઉજવણી કરે, જેથી દુનિયા હંમેશા યાદ રાખે કે અંધકાર ભલે ગમે તેટલો ગાઢ હોય, અંતે તો સત્ય અને પ્રકાશનો જ વિજય થાય છે. જુઓ, કેવો બદલાવ! તો નરકાસુરની આ અંતિમ ઈચ્છા પછી શું થયું? વિભાગ ચાર, વિશ્વનું શુદ્ધિકરણ, અંધકારથી પરોઢ સુધી. નરકાસુરના વધ પછી સૌથી પહેલાં તો એણે કેદ કરેલી સોળ હજાર રાજકુમારીઓને આઝાદ કરવામાં આવી. પછી માતા અદિતિના જે કુંડળ એણે ચોરી લીધા હતા એ પાછા સોંપાયા અને સૌથી અગત્યનું, એની ઈચ્છા પ્રમાણે લોકોએ પોતાના ઘરની બહાર તેલના દીવા પ્રગટાવ્યા અને બસ ત્યારથી એક નવા તહેવારનો જન્મ થયો, નરક ચતુર્દશી. એટલે જ નરક ચતુર્દશીના દિવસે સૂરજ ઉગતા પહેલા દીવો પ્રગટાવવાની જે પરંપરા છે એ ખાલી એક રિવાજ નથી, એ એક ખૂબ જ શક્તિશાળી સંદેશ છે. એ આપણને યાદ અપાવે છે કે આપણા મનની અંદરનો અંધકાર, આપણી નકારાત્મકતા એ ક્યારેય કાયમી નથી હોતી. દરેક અંધારી રાત પછી એક ઉજળી સવાર જરૂર આવે છે. અને હવે આખી વાર્તાનો સાર, એનો અસલી મતલબ. વિભાગ પાંચ, આપણી અંદરનું યુદ્ધ, વાર્તાનો સાચો અર્થ. આપણે શરૂઆતમાં વાત કરી હતી ને કે આ વાર્તા દેવો અને દાનવો વિશે નથી, એ આપણા વિશે છે. નરકાસુરની આખી કથા હકીકતમાં આપણા પોતાના મનની, આપણા હૃદયની વાર્તા છે. ચાલો આને સરળ રીતે સમજીએ. વાર્તામાં એક બાજુ ભગવાન કૃષ્ણ છે, જે પ્રકાશ અને કરુણાનું પ્રતીક છે, અને બીજી બાજુ છે નરકાસુર, જે અહંકાર અને લોભનું પ્રતીક છે. હવે આપણી અંદર જુઓ, શું આપણા મનમાં પણ આવું જ યુદ્ધ નથી ચાલતું? એક તરફ કરુણા અને સચ્ચાઈ છે, તો બીજી તરફ ગુસ્સો, લોભ અને અહંકાર. આ વાર્તા એ જ આંતરિક યુદ્ધનું એક મોટું રૂપક છે.
જીવનમાં દરેક પગલે, દરેક ક્ષણે આપણી પાસે એક પસંદગી હોય છે. આપણે ક્રૂરતાને બદલે દયા પસંદ કરી શકીએ છીએ, ભયને બદલે હિંમત અને અંધકાર પર પ્રકાશને. અને આ અંધકાર ખાલી આકાશમાં નથી હોતો, એ આપણી અંદર પણ હોય છે. નર્ક ચતુર્દશીનો દીવો આપણને એ જ પસંદગીની યાદ અપાવે છે. તો બસ, આ વખતે જ્યારે આ તહેવાર આવે અને દીવો પ્રગટાવવામાં આવે, ત્યારે એક ક્ષણ માટે પોતાની જાતને પૂછજો, આપણી અંદર એવો કયો અંધકાર છે, કયો નરકાસુર છે, પછી એ ગુસ્સો હોય, લોભ હોય કે અહંકાર, જેના પર વિજય મેળવીને આપણે આપણા જીવનમાં વધુ પ્રકાશ ફેલાવી શકીએ?